ચોમાસા દરમિયાન ક્યારેય ખોદકામ થતા નથી. જે ડીઆઈ એટલે કે ડકટાઈ અને નાયલ જે પાણીની નવી પાઇપલાઇન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અમે લોકો જે નાખવા જઈ રહ્યા છે, ડ્રેનેજ અને પાણીની જે નવી લાઈન સાત વોર્ડની અંદર અત્યારે કામ ચાલુ છે. આ વોર્ડની જ્યાં જ્યાં વોર્ડની અંદર જ્યાં જ્યાં ડીઆઈ પાઇપલાઇનના જે ખાડા ખોદવામાં આવ્યા છે, વરસાદ રહે છે એટલે અમે પેચવર્ક કરીએ છીએ, એની ઉપર ઓલું જે ખોદાણ થયું છે, સ્વાભાવિક છે કે જ્યારે આપણે ખાડો ખોદતા હોઈએ છીએ ત્યારે એ જ મટીરિયલ પાછું આપણે જ્યારે ખાડામાં નાખીએ છીએ ત્યારે આમાં એની અંદર આપણે એક ડબલું પાણી રેડીએ એટલે જમીનની લેવલની સપાટીથી ખાડો પાછો નીચે આવી જતો હોય છે. એટલે એની એ જ એ જ પ્રકારે જ્યારે રોડ ખોદવામાં આવતા હોય છે ત્યારે અમારા દ્વારા પેચવર્ક કરવામાં આવે છે, પણ પેચવર્કની ઉપર મોરમ પાથરી અને પ્રોપર પેચવર્ક થાય. અમે ચોક્કસથી પ્રયત્ન ચાલુ છે. ચોમાસાની અંદર મારા દ્વારા સૂચના પણ આપવામાં આવી છે કે હવે પછી ડીઆઈના કામો નવા કોઈ પણ કરવામાં ન આવે. સ્ટેન્ડિંગ કમિટીમાં પણ મેં અધિકારીઓને સૂચના આપી છે કે હવે કોઈ પણ ડીઆઈના કામ નવા કોઈ પણ ચાલુ ચોમાસામાં ન જ કરવા જોઈએ. નથી જ કરતા મહાનગરપાલિકા, પણ જે કામ શરૂ છે, આજે જાન્યુઆરીમાં કામ શરૂ થયું હોય તો સ્વાભાવિક પડે કે જૂન જુલાઈની અંદર એ કામ પૂર્ણ થતું હોય છે. તો એમાં અમારે એ ખાડા જે બુરાયેલા છે, જે ખોદાયેલા ખાડા છે, એને બુરી અને પેચવર્ક કરવું પડે. વરસાદ આવી જાય છે એટલે અમે લોકો ડામર નથી કરી શકતા.